સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે છે હાલમાં ફોર્મ ભરાતા હોય તેવી પાંચ ભરતીઓ વિશેની માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ, જેમાં જે લાયકાત છે ધોરણ દસ પાસથી લઈને એન્જિનિયર સુધીની અલગ અલગ લાયકાતો છે રાખવામાં આવેલી છે. તો આ વિડીયોમાં આપણે છે આ પાંચ ભરતીઓ વિશે માહિતી મેળવવાના છે અને આ પાંચે પાંચ ભરતી મિત્રો સરકારી ભરતી છે, જે ગવર્મેન્ટ જોબ રહેલી છે. તો ચાલો આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલી જ ભરતી છે રેલવે ભરતી બોર્ડમાં છે આરઆરબી ગ્રુપ ડી માટેની જે ભરતી હાલમાં ચાલી રહી છે તેના વિશે વાત કરીએ તો પોસ્ટ છે ગ્રુપ ડીની છે અને લેવલ વનથી લઈને અલગ અલગ પોસ્ટ છે તેમાં જોવા મળવાની છે. કુલ જગ્યાની વાત કરીએ તો રેલવેમાં મિત્રો બત્રીસ હજાર ચારસો ને જે આડત્રીસ જગ્યા ઉપર છે ભરતી હાલમાં ચાલુ છે. ત્યારબાદ લાયકાત વાત કરીએ તો આ ભરતીમાં લાયકાત શું છે? તો ધોરણ દસ પાસ પ્લસ આઈટીઆઈ કરેલ હોય તો તમે આમાં એપ્લાય કરી શકો છો. આ ઉપરાંત અન્ય બીજી પોસ્ટ છે જેમાં છે ગ્રેજ્યુએશન અને ડિપ્લોમા પણ માગેલું છે, તો તેમાં છે ડિપ્લોમા અને છે જે ગ્રેજ્યુએશન અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ છે રાખવામાં આવ્યું છે. હવે આ ભરતીમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે? તો બાવીસ બે બે હજાર પચીસ છે ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે, ત્યાં સુધીમાં ફોર્મ ભરવાનું રહેશે. તો ફોર્મ તમારે ભરવું હોય તો કઈ વેબસાઇટ ઉપરથી ભરી શકો? તો ફોર્મ ભરવાની વેબસાઇટ છે W W dot R R B apply dot G O V dot in. આ વેબસાઇટ છે, ત્યાંથી આના ફોર્મ ભરી શકશો. બીજી ભરતીની વાત કરીએ તો જામનગર મહાનગરપાલિકામાં બીજી ભરતી છે, જેમાં પોસ્ટની વાત કરીએ તો વિવિધ પોસ્ટ માટેની આ ભરતી છે અને છે એમાં ફાયર વિભાગમાં આ ભરતી આવેલી છે. જગ્યાની વાત કરીએ તો કુલ જગ્યા છે આમાં એકવીસ જેટલી જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત બહાર પાડી છે. અને લાયકાતની આપણે વાત કરીએ તો આમાં જે લાયકાત છે સ્નાતક અને ફાયરનો કોર્સ કરેલો હોય તે ઉમેદવારો છે આ ભરતીમાં એપ્લાય કરી શકે છે. છેલ્લી તારીખની વાત કરીએ તો ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ મિત્રો સત્તર બે બે હજાર પચીસ છે, ત્યાં સુધીમાં તમારે છે ફોર્મ ભરવાનું રહેશે. હવે ફોર્મ ભરવાની વેબસાઇટ કઈ છે? તો વેબસાઇટ છે W W W dot Ojas dot Gujarat dot G O V dot in. આ ઓફિશિયલ ઓજસની વેબસાઇટ છે, ત્યાંથી તમે છે આનું ફોર્મ ભરી શકશો. ત્યારબાદ ત્રીજી ભરતીની વાત કરીએ તો ગુજરાત જાહેર સેવા આયોગ એટલે કે જીપીએસસીમાં ભરતી રહેલી છે. જીપીએસસીમાં મિત્રો છે વર્ગ એક, વર્ગ બે અને વર્ગ ત્રણ અલગ અલગ પોસ્ટ એટલે કે વિવિધ પોસ્ટ માટે ભરતીઓ તમને છે જોવા મળવાની છે. કુલ જગ્યાની વાત કરીએ તો ચારસો ને છન્નું કુલ જગ્યા છે અને છે લાયકાતની વાત કરીએ તો આમાં જે સ્નાતક છે, અનુસ્નાતક છે અને એન્જિનિયરિંગ કરેલ ઉમેદવારો હોય તે આમાં એપ્લાય કરી શકે છે. એટલે કે અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ લાયકાતો જોવા મળવાની છે. છેલ્લી તારીખની વાત કરીએ તો ફોર્મ ભરવાની છેલ્લી તારીખ સત્તર બે બે હજાર પચીસ છે. ત્યાં સુધીમાં તમારે છે આનું ફોર્મ ભરવાનું રહેશે. હવે વેબસાઇટની વાત કરીએ તો જીપીએસસીની ઓફિશિયલ વેબસાઇટ છે W W W dot G P S C dot Ojas dot G O V dot in. આ વેબસાઇટની મુલાકાત લઈ ત્યાંથી તમે છે આ ભરતી માટેના ફોર્મ ભરી શકશો. ત્યારબાદ આગળ વાત કરીએ તો વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે વીએમસીમાં જે ભરતી જાહેર થઈ છે તેના વિશે વાત કરીએ તો વીએમસીમાં સૈનિક એટલે કે ફાયરમેન અને સબ ઓફિસર અને અલગ અલગ પોસ્ટ માટે છે ભરતી જાહેર થઈ છે. ટોટલ જગ્યાની વાત કરીએ તો બસો ને ઓગણીસ જગ્યા છે ફાયર વિભાગમાં મિત્રો છે વીએમસીમાં જાહેર કરવામાં આવી છે. જેમાં આપણે લાયકાતની વાત કરીએ તો ધોરણ દસ પાસ છે, ફાયરમેનનો કોર્સ કરેલો હોય તે અને ગ્રેજ્યુએશન એટલે કે પોસ્ટ મુજબ અલગ અલગ છે લાયકાત છે રાખવામાં આવેલી છે. છેલ્લી તારીખની વાત કરીએ તો આ ભરતીમાં ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે ચૌદ બે બે હજાર પચીસ છે. ત્યાં સુધીમાં ફોર્મ ભરવાનું રહેશે. હવે વેબસાઇટની વાત કરીએ તો આના ફોર્મ ક્યાંથી ભરાશે? તો મિત્રો, વીએમસીની જે ભરતી છે તો તેના ફોર્મ છે W W W dot V M C dot G O V dot in. વીએમસીની official website છે, ત્યાંથી તમે છે આના ફોર્મ ભરી શકશો. ત્યારબાદ છેલ્લી પાંચમી ભરતી છે. પાંચમી ભરતીની વાત કરીએ તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે એસબીઆઈમાં છે આ ભરતી જાહેર કરવામાં આવી છે. એસબીઆઈમાં મિત્રો અલગ અલગ પોસ્ટ છે. એક છે મેનેજર અને ડેપ્યુટી મેનેજર માટેની પોસ્ટ છે. કુલ જગ્યાની આપણે વાત કરીએ તો આમાં કુલ જગ્યા છે બેતાલીસ જેટલી જગ્યા છે અને જે છે આમાં લાયકાત છે સંબંધિત ક્ષેત્રમાં બીઈ અથવા તો બીટેક કરેલું હોય તો તે ઉમેદવારો છે આમાં ફોર્મ ભરી શકે છે. છેલ્લી તારીખની વાત કરીએ તો ચોવીસ બે બે હજાર પચીસ છે આમાં ફોર્મ ભરવા માટેની, તો ફોર્મ ભરી શકો છો. વેબસાઇટની વાત કરીએ તો recruitment dot bank dot S B I તેની મિત્રો વેબસાઇટ છે, ત્યાંથી તમે છે આના ફોર્મ ભરી શકશો.